મિત્ર
એ સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી, હમણાં તમને જ ફોન કર્યો તમે.
આપા ઉપાડવામાં કપાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, બોલો.
હવે સાહેબ તમને જે વિગત મોકલી ને એ વિગત અમારા ગામમાં લગભગ ઘણી એન્ટ્રીઓમાં હે.
હમ હમ
તો હવે એ અસર કાઢવા માટે શું કરવું પડે?
જો પહેલા તો હું વિગત બોલું.
હા
તમારા ગામની જૂની નોંધો, જેને મૂળ નોંધ કહેવાય, મૂળ નોંધોની અંદર એ લોકોએ રદ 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 એવું દરેક જગ્યાએ લખી નાખ્યું છે.
હા
એટલે આખા ગામમાંથી અડધાના આ પ્રશ્નો હશે.
હમ
એ માપણી રદ થઈ ગઈ કહેવાય, ખાતેદારી રદ ન કહેવાય.
હા હા.
હવે એના માટે શું થાય છે એ મને કયો, ક્યાં અટકે છે તમારું?
એટલે અત્યારે જો સાહેબ વેચાણ થાય ને કે આપણે બેંકમાં મોટી લોન કરાવવા ટીસી કરાવી, તો અહીંયા વકીલો એવું કહે કે આ ઈ કે તમારી ખાતેદારી પૂરી નથી થતી, અને આ વેચ વેચાણ ટાણે મામલતદારમાંથી એવું કહે કે આ તમારી રદ નહીં, કે આ નોંધ રદ થઈ કે, એટલે એમ કરીને મતલબ.
હમ હમ સામૂહિક રીતે ગામ આખું જે છે ને, જેટલા જેટલા આ હોય ને એક એસોસિએશન કરો દુખી ખેડૂતોનું.
હા
આ દુખી ખેડૂતો કહેવાય.
હા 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 એ તો બરોબર છે.
આખા દુખી ખેડૂતો ભેગા થાવ, એક બબે હજાર જેવું કોમન ફંડ કાઢો અને સેટલમેન્ટ કમિશનરમાં જાઓ.
હા હા
આ એક પ્રકારનું ઓલું માસ હિપ્ટોનિઝમ કેમ કહીએ, એમ માસ હિપ્ટોનિઝમની જેમ માસ કરપ્શન જેવું કહેવાય, માસ સ્કેન્ડલ કહેવાય.
હમ હમ હા હા હમ
સ્કેન્ડલ આખું અનેક જગ્યાએ આવા સ્કેન્ડલ હાલે છે.
હમ એટલે આ હા હા
આમાં તો ખેડૂતોનો કોઈ વાંક જ નથી.
હા, પછી ઈ જ કહું ને સાહેબ, તે પછીની બધી નોંધો ક્લિયર છે ને હવે આ વાક કાઢે છે.
સેટલમેન્ટ કમિશનરમાં જાઓ એટલે હુકમ કરશે, એની કોમન હુકમની નોંધ બધામાં થઈ જશે, એટલે દૂધે નવાઈ જાઓ બધા.
હા
હા, આમાં આપણું કોઈ પાપ જ નથી, પાપ વહીવટી તંત્રનું છે
હા હા હા, પણ એ તો છે જ સાહેબ. હવે પછી તો આમાં તો બીજું શું કરું?
અને ભોગવે છે ખેડૂતો.
હા, ખેડૂતને જ ભોગવવાનું.
ફરીને કહું, બધા ભેગા મળો, સેટલમેન્ટ કમિશનરમાં રજૂઆત કરો, એટલે તમારી ફેવરનો ઓર્ડર કાઢી દેશે એ, અને મામલતદારને મોકલશે, એટલે મામલતદાર એની એક અલગ નોંધ પાડશે અને કોમન નોંધ બધાનામાં આવી જશે.
હમ હા હમ હમ ભલે. હમ હમ
એમાં એકાદો બે ગરીબ ખેડૂત હોય ને ભાગ ન આપે ને તો એ જતું કરવાનું.
હા, એ તો થઈ જાય, એ એમાં એનો કઈ એનો કઈ સવાલ જ નથી, એ બધું થઈ જાય.
બસ બધા ભેગા થઈને કરો.
હા.
એક અકેલા થક જાએગા સાથી હાથ બટાના. હા, બધા ભેગા મળીને કામ કરો એટલે થઈ જશે તમારું.
હમ હમ હા ભલે. હમ ભલે ભલે સાહેબ.
ભલે ભાઈ,
હા.
ગામે ગામ જ્યાં કાંઈ આવા સામૂહિક પ્રશ્ન હોય ત્યારે ખેડૂત મિત્રો દરેકના એસોસિએશન હોય છે. રાજકોટની અંદર આવો તો જેમ કે મોટું એસોસિએશન હોય, બરોબર છે, એને ચેમ્બર ઓફ કોમર્સ આપણે કહીએ. પછી એવી રીતે દરેક ચેમ્બર ઓફ કોમર્સની અંદર તમામ વેપારી આવી જાય. પછી હવે વેપારી અલગ અલગ હોય, જેમ કે ઇમિટેશનના વેપારીનું એસોસિએશન જુદું, ચાંદીના વેપારીનું એસોસિએશન જુદું, સોના ચાંદીના એસોસિએશન જુદું. હવે સોના ચાંદીની વાત કરીએ તો મજૂરીનું એસોસિએશન જુદું, વેપારીઓનું એસોસિએશન જુદું, મેન્યુફેક્ચરિંગનું, રિટેલરનું એસોસિએશન જુદું, બધા પોતાના એસોસિએશન બનાવે છે. તો ખેડૂતો શા માટે સંગઠિત નથી થતા? અરે દુખિયારા ખેડૂતો, તમારું એક એસોસિએશન બનાવો ને, એક વિષય પૂરતું તો બનાવો, કમસે કમ ભેગા થાવ. જ્યાં સુધી તમે તમારા હિત માટે સંગઠિત નહીં થાવ ત્યાં સુધી તમે દુખી થતા રહેશો. આ મારા શબ્દો લખી રાખજો. માટે સંગઠિત બનો અને સુખી બનો, એ સૂત્ર અપનાવો.